નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 20/7/2025 રવિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું? મેષ રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ. દિવસની શરૂઆત એક સંકલ્પ સાથે કરવી જોઈએ કે આજે હું મારી વાણી પરનો કંટ્રોલ ગુમાવીશ નહીં. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈના પણ વાદ વિવાદમાં આપણે ભાગ લેવાનો નથી. વૃષભ રાશિવાળાએ આજે શું કહ્યું? વૃષભ રાશિવાળાએ આજે એક તાંબાના લોટામાં પાણી, એ પાણીમાં ચપટી ગોળ મસળીને એ પાણીથી ભગવાન સૂર્યને અર્ઘ્ય આપવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આખા દિવસમાં આપણા પોતાના કામની સફળતા માટે ખોટું બોલવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કર્યું? મિથુન રાશિવાળાએ આજે ખાસ લાલ ગાયને લીલું ઘાસ ખવડાવી ને દિવસની શરૂઆત કરવી. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા વ્યસનો જીવનમાં ઉમેરવા નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે સૂર્ય નમસ્કાર કરવા જોઈએ અને શિવ મંદિરમાં ઘઉં, ગોળ અને તાંબાની વસ્તુનું દાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ દગો નહીં આપતા. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કર્યું? સિંહ રાશિવાળાએ આજે 4 લીંબુ, 4 કેળા માથા પરથી ઉવારી ને વહેતા જલમાં વહાવવા જોઈએ. અત્યારે મિત્રો સિંહ રાશિમાં mangal ketuનો જે અંગારક ચાલે છે ને એનો સૌથી શ્રેષ્ઠ ઉપાય મેં આપ્યો છે. શું નથી કરવાનું? મિત્રો, મોડે સુધી સૂવું નહીં. કન્યા રાશિવાળાએ આજે શું કરવું? કન્યા રાશિવાળાએ આજે ભગવાન શિવની પૂજા કરવી જોઈએ, બેસીને શિવ ચાલીસા વાંચવા જોઈએ અને એક ગોળનો ટુકડો મંદિરમાં દાન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મફતમાં કોઈની પાસે કોઈ વસ્તુ સ્વીકારવી નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે એક મુઠ્ઠી કાળા સફેદ તલ લેવાના, ઓવારવાના અને વહેતા જલમાં વહાવવાના. શું નથી કરવાનું? મિત્રો, આજે માછલીનો શિકાર કરવો નહીં, માછલી ખાવી નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કહ્યું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સૂર્યનારાયણને જલ ચડાવીને દિવસની શરૂઆત કરવી જોઈએ અને શિવ મંદિરે જઈને મધવાળું પાણી ભગવાનને અર્પિત કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈને પણ ખોટો વાયદો નહીં કરતા. ધનરાશિ. ધનરાશિવાળાએ આજે શું કરવું? ધનરાશિવાળાએ આજે કોઈ ગરીબ બચ્ચાઓમાં મીઠાઈ વહેંચવી જોઈએ.
અને એ મીઠાઈ જો ઘઉં ગોળમાંથી બની હોય ને તો સૌથી સરસ. શું નથી કરવાનું? મિત્રો, આજે તમારે પોતાનું ચાલચલન, કેરેક્ટર બગડવા નથી દેવાનું. મકર રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે શિવ પૂજા કરવી જોઈએ અને શિવ પૂજામાં લાલ કલરનું ફૂલ જરૂરથી સામેલ કરજો. શું નથી કરવાનું? મિત્રો, સાવ અજાણ્યા માણસ પર આજે ભરોસો કરવો નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું? કુંભ રાશિવાળાએ આજે તાંબાની વસ્તુ સાથે રાખવી જોઈએ અથવા શરીર પર પહેરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, દક્ષિણ દિશાની 100 કિલોમીટરથી વધુની યાત્રા કરવી નહીં. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે સાસરાના અને મોસાળના સંબંધો સુધારવાનો પ્રયત્ન કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આળસુની જેમ પડી નહીં રહેતા. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું સંપૂર્ણ જ્ઞાન. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.